ભારતીય સંસ્કૃતિના રાષ્ટ્રીય સ્વાભિમાનના પ્રતીક સમાન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ સ્વાભિમાન પર્વનો પ્રારંભ થયો છે. આ ઐતિહાસિક મહોત્સવમાં સહભાગી થવા માટે રાજકોટથી ઉપડેલી વિશેષ ટ્રેન દ્વારા હજારો શિવ ભક્તો સોમનાથ પહોંચ્યા હતા, જેના કારણે સમગ્ર સ્ટેશન પરિસર હર હર ભોલે અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સોમનાથના હજાર વર્ષના સંઘર્ષ અને આક્રમણકારો સામે સનાતન સંસ્કૃતિની ગાથાને જાણી શ્રદ્ધાળુઓ ભાવવિભોર બન્યા હતા. અગિયાર જાન્યુઆરી સુધી ચાલનારા આ પર્વ માટે રાજ્ય સરકાર દ્વારા ચાર મહાનગરોથી વિશેષ ટ્રેનોની સુવિધા કરવામાં આવી છે. ભક્તોએ આ આયોજન બદલ સરકારનો આભાર માનતા જણાવ્યું છે કે આ પર્વ દ્વારા નવી પેઢીને પૂર્વજોના બલિદાન અને ગૌરવશાળી ઇતિહાસની પ્રેરણા મળશે.
હું દીપકભાઈ દવે, એડવોકેટ. અમે આજ રોજ રાજકોટથી સોમનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. આજથી એક હજાર વર્ષ પહેલા મોહમ્મદ ગજનીએ જે સોમનાથ મહાદેવ પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ આ એક હજાર વર્ષ પછી પણ સરકારશ્રી દ્વારા, નરેન્દ્રભાઈ મોદીના દ્વારા અને આજે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અને અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સરકારશ્રી દ્વારા હું આ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમાં હું દર્શન કરી અને જે અમે સહભાગી થયા છીએ અને આ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ જાની દેવાંગ, અમે સુરેન્દ્રનગરના વતની છીએ. મોદીજી દ્વારા જે સ્વાભિમાન પર્વ ઉજવવામાં આવે છે એના વિશે હું થોડુંક કહેવા માંગીશ કે એક હોય છે અભિમાન કે જેના લીધે આપણા આપણા અંદર અહંકાર આવે છે, અને બીજો છે કે સ્વાભિમાન કે આપણે શું છે. આના દ્વારા અમે અમારી સંસ્કૃતિ અને જે યુવાનો દ્વારા દેશને આગળ વધારવાનું કાર્ય અમે આ સ્વાભિમાન પર્વ, આ સ્વાભિમાન શબ્દથી અમે આ શીખ મળી છે કે અમારામાં અહંકાર નહીં પણ અમે શું છીએ એ અમને જાણવા મળશે. સોમનાથ દાદાની ભક્તિ માટે એક હું શ્લોક કહીશ. સૌરાષ્ટ્ર દેશે વિશદેતિ રમ્યે જ્યોતિર્મયં ચંદ્રકલાવતંસમ ભક્તિ પ્રદાનાય કૃપાવતીર્ણમ તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે. જે સોમનાથ દાદા અમને ભક્તિને અને જ્ઞાનનું પ્રદાન કરે છે એવા સોમનાથ દાદાની હું શરણમાં છું. જય સોમનાથ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા અને સરદાર પટેલ દ્વારા આ મંદિરને પાછું વિશ્વસ્તરીય આ પ્રસિદ્ધ થાય અને હજી પણ એક હજાર વર્ષથી આ અડીખમ ઊભું છે એ માટે આ એટલા માટે આને સ્વાભિમાન પર્વનું નામ આપ્યું છે. એના લીધે અમે અમારી સંસ્કૃતિ તરફ પાછા વળીએ છીએ અને એની અમને ખૂબ જ આ આપણી સંસ્કૃતિ પ્રત્યેની લાગણી વધે છે. એના માટે હું સરકારશ્રીનો અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી સોમનાથ.
મારું નામ જગદીશભાઈ પરમાર, હું રાજકોટથી આવું છું. આ મુખ્યમંત્રી વડાપ્રધાનના કાર્યક્રમમાં સોમનાથ જાઉં છું. ત્યાં મને ટ્રેન મારફત કોઈ અગવડતા પડી નથી, ખૂબ સારી સુવિધા આપે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. સરકારના આવા કાર્યક્રમ બદલ હું તેમનો આભારી છું.
મારું નામ ખ્યાતિ ઝાખેલિયા છે. અમે રાજકોટથી આવ્યા છીએ ટ્રેન મારફતે અહીંયા સોમનાથ દાદાના દર્શન કરવા, જે મોદી સાહેબે આપણું સનાતન ધર્મનું પ્રતીક છે, અડીખમ છે, તેના દર્શન કરવા અને દિવ્ય અનુભવ મેળવવા આવ્યા છીએ અમે બધા ટ્રેન મારફતે અને મોદી સાહેબના કાર્યક્રમો માણીશું. જય સોમનાથ, હર હર મહાદેવ.